નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે રાશન કાર્ડમાં હાલ ચાલુ મહિનામાં કેટલું અનાજ મળે છે તેના વિશે આપણે વાત કરવાના છે. તે જ ચેક કરવા માટે સૌથી પહેલાં તમારે તમારા મોબાઈલમાં my ration application download કરવાની રહેશે. તો મિત્રો, એ એપ્લિકેશન ડાઉનલોડ કર્યા પછી તમને બધી સુવિધા જે રાશન કાર્ડમાં મળતી હોય તે સંપૂર્ણ માહિતી તમને એપ્લિકેશનમાં બતાવવામાં આવશે અને હાલ ચાલુ મહિનામાં તમને કેટલું અનાજ મળવાનું છે, કઈ રેશન કાર્ડમાં કેટલું અનાજ મળે છે, સંપૂર્ણ માહિતી તમને આ એપ્લિકેશનમાં મળી જશે. જેમાં તમારે કે રાશન કાર્ડ APL હોય કે બીપીએલ કે અંત્યોદય, બધી જ માહિતી તમને એક જ એપ્લિકેશનમાં મળી જશે, તે પણ ફક્ત એક જ મિનિટમાં. તો ચાલો મિત્રો, હવે વિડીયો આપણે ચાલુ કરીએ. તો મિત્રો, રેશન કાર્ડમાં મળતા અનાજની માહિતી મેળવવા માટે તમારે સૌથી પહેલાં તમારે રેશન કાર્ડની એપ્લિકેશન ખોલી લેવાની રહેશે. એપ્લિકેશન ખોલશો એટલે મિત્રો, આવી રીતના તમને લોગિન કરવાનો ઓપ્શન દેખાશે. તમારે પહેલી વાર તમે એપ્લિકેશન લોગિન કરતા હોય તો તમારે રજિસ્ટર થવાનું રહેશે. તેના માટે તમારે તમારો મોબાઈલ નંબર અને રેશન કાર્ડ નંબર દાખલ કરી તેમાં નવું રજિસ્ટ્રેશન કરાવી દેવાનું રહેશે. રજિસ્ટ્રેશન કર્યા પછી મિત્રો, તમને આવી રીતના રાશન કાર્ડ એપ્લિકેશન ખોલો એટલે આવી રીતના પાસવર્ડ દાખલ કરવાનો ઓપ્શન દેખાશે. તેમાં તમારે તમારો જે પાસવર્ડ રાખેલો હોય તે દાખલ કરી દેવાનો રહેશે. પાસવર્ડ દાખલ કર્યા પછી મિત્રો, તમારે અહીંયા લોગિન પર ક્લિક કરી દેવાનું રહેશે.
Success.
ત્યાર પછી મિત્રો, તમને રાશન કાર્ડમાં મળતી બધી સુવિધા વિશેની માહિતી તમને અહીંયા બતાવવામાં આવશે, જેમાં તમે જાહેર વિતરણ વ્યવસ્થા, રેશન કાર્ડની વિગતો, આધાર અને મોબાઈલ નંબર લિંકની સ્થિતિ, વ્યાજબી વ્યાજબી ભાવની દુકાનો, મળવાપાત્ર જથ્થો, રેશન કાર્ડને લગતી સેવાઓ, બિલ રસીદ, mobile seeding, godown live stock, બધી જ સુવિધા તમને અહીંયા દેખાશે. તેમાંથી તમારે તમને અનાજ કેટલું મળવાપાત્ર છે તે ચેક કરવા માટે સૌથી પહેલાં તમારે અહીંયા મળવાપાત્ર જથ્થો તેના પર ક્લિક કરી દેવાનું રહેશે. તેના પર ક્લિક કરશો એટલે મિત્રો, આવી રીતના પાછ ફરીવાર લોગિન કરવાનો ઓપ્શન આવી જશે. ત્યાર પછી મિત્રો, તમારે અહીંયા કેપ્ચા કોડ જે દેખાય છે તે અહીંયા દાખલ કરી દેવાના રહેશે. છોતેર જીરો. કેપ્ચા કોડ દાખલ કર્યા પછી મિત્રો, તમને વિગતો બતાવો તેના પર ક્લિક કરી દેવાનું રહેશે. એટલું કરશો એટલે મિત્રો, તમે આવી રીતના ખુલી જશે, જ્યાં મિત્રો તમારે અહીંયા રેશન કાર્ડ નંબર, વર્ષ, મહિનો બધું જ અહીંયા બતાવી દેશે.
આમાં મિત્રો તમને કેટલો મળવાપાત્ર અનાજ ચાલુ મહિનામાં છે તે તેની વિગતો તમને અહીંયા બધી જ પૂરેપૂરી વિગત અહીંયા બતાવવામાં આવશે. ત્યાર પછી મિત્રો તમને આ એપ્લિકેશનમાં અલગ અલગ સુવિધાઓ પણ આપવામાં આવે છે, જેમાં રેશન કાર્ડને લગતી સેવાઓ, આધાર કેવાયસી જેવી અલગ અલગ બધી જ સુવિધાઓ તમને અહીંયા જોવા મળી જશે, તે તમે તમારા મોબાઈલમાં જોઈ શકો છો.